જામનગર જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેકટર શ્રી બી કે પંડયાના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ. સાત તારીખે સવારના સાત વાગ્યાથી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનું મતદાન શરૂ થશે, જેના અનુસંધાને જામનગર જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી બી કે પંડયાના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં તેઓએ પત્રકારોને મતદાન દિવસ માટે કયા પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે તેની તથા આંકડાકીય માહિતી આપી હતી. જેમાં જામનગર જિલ્લામાં પહેલી એપ્રિલ બે હજાર ચોવીસ સુધીમાં બાર લાખ સત્તર હજાર સાતસો છ તથા દ્વારકા જિલ્લામાં છ લાખ એકસો અઠ્ઠાવન મતદારો નોંધાયા છે. પ્રથમ વખત મતદાન કરી રહેલ અઢારથી ઓગણીસ વયના યુવા મતદારો, જેમાં જામનગર જિલ્લાના ત્રીસ હજાર ચારસો અડતાલીસ અને દ્વારકા જિલ્લાના ચૌદ હજાર સાતસો બત્રીસ મતદારો છે. જામનગર જિલ્લામાં વરિષ્ઠ વયના પંચ્યાસી કે તેથી વધુ વયના અગિયાર હજાર ત્રણસો સડસઠ અને દ્વારકા જિલ્લામાં છ હજાર બે મતદારો છે. જામનગર અને દ્વારકા જિલ્લામાં અનુક્રમે દસ હજાર બસો ચાર અને સાત હજાર ચારસો ત્રીસ દિવ્યાંગ મતદારો છે. બંને જિલ્લાઓમાં કુલ સત્તર લાખ નવ્વાણું હજાર ચારસો ત્રેપન અઠ્ઠાણું પોઈન્ટ નવ્વાણું ટકા મતદાન કાપલીઓનું વિતરણ કરાયું છે તથા મતદારોના ઘર સુધી પહોંચીને બંને જિલ્લામાં કુલ ચાર લાખ પંચાવન હજાર મતદાર માર્ગદર્શિકાનું વિતરણ કરાયું છે. બાર જામનગર સંસદીય મત વિસ્તારમાં કુલ ચૌદ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવેલ છે. બાર જામનગર લોકસભા મતદાર વિભાગમાં કુલ એક હજાર આઠસો એક્યાસી મતદાન મથકો આવેલા છે, જેમાંથી જામનગર જિલ્લાના પાંચ વિધાનસભા મતદાર વિભાગમાં કુલ એક હજાર બસો સડતાલીસ મતદાન મથકો છે. જામનગર જિલ્લામાં કુલ ત્રણસો ચાર સંવેદનશીલ મતદાન મથકો છે. પ્રત્યેક વિધાનસભા મતદાર વિભાગ દીઠ ખાસ મતદાન મથકોની રચના કરવામાં આવી છે, જેમાં દરેક વિધાનસભા મતદાર વિભાગમાં સાત એમ કુલ ઓગણપચાસ મહિલા સંચાલિત મતદાન મથકો, સાત દિવ્યાંગ દ્વારા સંચાલિત મતદાન મથકો તેમજ દરેક વિધાનસભા મતદાર વિભાગ દીઠ એક એક એમ કુલ સાત મોડેલ મતદાન મથકો અને જિલ્લા દીઠ એક એક એમ કુલ બે યુવા અધિકાર દ્વારા સંચાલિત મતદાન મથક છે. જામનગર જિલ્લાના છસો છવ્વીસ મતદાન મથકો પર વેબકાસ્ટિંગ થશે. જામનગર અને દ્વારકા બંને જિલ્લામાં કુલ સાત હજાર સાતસો અઢાર અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ મતદાન મથક ખાતે ફરજ બજાવશે. જામનગર જિલ્લામાં એકસો અડતાલીસ ઝોનલ રૂટ અને દ્વારકા જિલ્લામાં છોતેર એમ કુલ બસો ચોવીસ ઝોનલ રૂટ નક્કી કરવામાં આવ્યા છે. જામનગર જિલ્લામાં પાંચસો સડતાલીસ લોકો હોમ વોટિંગ કરશે.
રિસીવિંગ અને ડિસ્પેચિંગ સેન્ટરની વિગતો આપતા જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ જણાવ્યું હતું કે કાલાવડમાં હરધ્રોલ હાઈસ્કૂલ ધ્રોલ, જામનગર ગ્રામ્યમાં શ્રી હાલારી વિસા ઓસવાળ, જામનગર ઉત્તરમાં Shri D K V Arts and Science College, Jamnagar દક્ષિણમાં પ્રભુલાલ સંઘરાજ શાહ વિદ્યાલય અને ડીસીસી વિવિધલક્ષી હાઈસ્કૂલ, જામજોધપુરમાં સ્વામી વિવેકાનંદ, ખંભાળિયામાં મહેસૂલ ભવન અને દ્વારકા વિધાનસભા મતદાર વિભાગમાં શારદાપીઠ college zonal route receiving dispatching centre રહેશે. જામનગર જિલ્લામાં કુલ એક હજાર બસો સડતાલીસ ઈવીએમ અને એક હજાર બસો સડતાલીસ વીવીપેટ તથા પચીસ ટકા એટલે કે ત્રણસો દસ ઈવીએમ અને પાંત્રીસ ટકા એટલે કે ચારસો ચોત્રીસ વીવીપેટ રિઝર્વ રાખવામાં આવ્યા છે. જિલ્લા પોલીસ વડા શ્રી પ્રેમસુખ ડેલુએ સુરક્ષા વ્યવસ્થા અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે ચાર પોલીસ અધિક્ષક, ચાર નાયબ પોલીસ અધિક્ષક, ત્રેવીસ પોલીસ ઇન્સ્પેક્ટર, એંસી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમજ એક હજાર બસો બોતેર A S I, head constable, police constable, constable, એક હજાર પાંચસો ઓગણચાલીસ હોમગાર્ડ્સ જીઆરડી તેમજ પાંચસો ચાર સેન્ટ્રલ પેરા મિલિટરી ફોર્સ તથા સોળ એસઆરપી કમાન્ડો તૈનાત રહેશે. Report by Tejubha S Jadeja.
આપણા જે કલેક્ટર સાહેબ છે એ બધી જે ઇલેક્શન રિલેટેડ સૂચના આપને આપી છે. વ્યવસ્થા સંબંધિત હું આપને જણાવવા માંગુ છું કે આપણા જિલ્લામાં ચાર જે એસપી લેવલના ઓફિસર આપણને મળ્યા છે અને દસના આસપાસ આપણે ડીવાયએસપી લેવલના ઓફિસર મળ્યા છે. અને કોઈ અમારી જે ફર્સ્ટ પ્રાયોરિટી છે, આ ઇલેક્શન મેં કાયદો અને વ્યવસ્થા બની રહે અને કોઈ પણ જાતનો ઇલેક્શનમાં આપણે વ્યવધાન ના આવે એટલા માટે આખા જે જિલ્લા છે આમે જેટલા પણ આપણે ક્રિટિકલ બૂથો છે, બધા બૂથ પર આપણે સીએપીએફ અને જે લોકલ પોલીસ છે આની વિઝિટ પણ થઈ ગઈ છે. અને જે પણ ક્રિટિકલ બૂથ છે આમે જે આપણે ઇલેક્શન કમિશનના જે નિયમો મુજબ આપણે જે સેન્ટ્રલ પોલીસ ફોર્સ, વેબકાસ્ટિંગ અને બધી જે વ્યવસ્થા છે એ ઊભી કરી છે. અને આપના માધ્યમથી હું બધાને જણાવવા માંગુ છું કે આપણા જિલ્લામાં બધા લોકો બિના કોઈ ભય, બિના કોઈ ડર અને આવીને પોતપોતાના મતનો ઉપયોગ કરે અને પોલીસની જે બધી પૂરતો બધી જે આપણે વ્યવસ્થા કરેલી છે અને કોઈ પણ બૂથ ઉપર કોઈ પણ જાતની પ્રોબ્લેમ ના થાય એટલા માટે આપણે એકસો છ જે પોલીસ મોબાઈલની પણ વ્યવસ્થા છે અને પોલીસ મોબાઈલની જે ટીમ છે અને આપણી જે ક્યુઆરટીની ટીમ છે, કોઈ પણ જે બૂથ મથક હોય, ગામડામાં કોઈ પણ જાતનો વિવાદ યા કોઈ પણ વિષય વસ્તુ હોય તો વિધિન પાંચ મિનિટ અમારો જે રેસ્પોન્સ ટાઈમ છે આમે પોલીસની ટીમ ત્યાં પહોંચી જશે. તો ફરીથી હું આપના માધ્યમથી બધાને જણાવવા માંગુ છું કે કોઈ પણ માણસ યા કોઈ પણ વ્યક્તિ આપણા જે ફ્રી એન્ડ ફેર જે ઇલેક્શન થશે, આ ઇલેક્શનના અંદર વ્યવધાન જે કરવાની કોશિશ કરશે તો આ પર જે આપણે આઈપીસી છે અને જે જનપ્રતિનિધિત્વ જે આપણો અધિનિયમ છે આના અનુસાર કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. અને હું ફરીથી બધાને નિવેદન અને અપીલ કરું છું કે બધા આવીને વધારેમાં વધારે પોતા પોત પોતાના મતનો ઉપયોગ કરે અને પોલીસ બધાની સુરક્ષાની જિમ્મેદારી લે છે. પોલીસ અને પોલીસ સાથે જે આપણે સેન્ટ્રલ જે પેરામિલિટરી ફોર્સ છે અને જે આપણે સ્ટેટ જે રિઝર્વ પોલીસ ફોર્સ છે, આના જવાન આપણે આપેલા છે. અને બીજા બહારના જિલ્લાથી જે આપણે જરૂરિયાત હોય તો ત્રણ આપણે એસપી લેવલના ઓફિસર મળ્યા છે અને ચાર આપણે ડીવાયએસપી લેવલના જે ઓફિસર છે એ મળ્યા છે અને ઘણા બધા પીઆઈ, પીએસઆઈ અને બહારથી પોલીસ અમે લોકોને કાયદો અને વ્યવસ્થા માટે મળી છે.
આજના દિવસે આજે અમારા બધા જ જે મતદાન મથકના જે ડિપ્લોય કરેલા, જે નિમણૂક આપેલા બધો સ્ટાફ અત્યારે રિસીવિંગ ડિસ્પેચિંગ સેન્ટર ઉપર મતદાન સામગ્રી એકત્ર કરવા માટે આવી ચૂક્યો છે. અઢારસો એક્યાસી મતદાન મથક ઉપર તમામ કર્મચારી મિત્રો અત્યારે આવી ચૂક્યા છે. બધા સામગ્રી અત્યારે લઈ રહ્યા છે અત્યારે, અને બપોર સુધીમાં સામગ્રી એ બધી એ પોતાની પાસે લઈ લેશે અને ત્યારબાદ એ પોતપોતાના રૂટ ઉપર ત્યાં એ રવાના થશે. આજે સાત જેટલા આપણા જે ડિસ્પેચિંગ રિસીવિંગ સેન્ટર છે, ત્રણ આપણા શહેરમાં છે, જે ઉત્તર છોતેર કાલાવાડનું આપણે ત્યાં એ ધોળ ખાતે છે અને એંસી જામજોધપુરનું આપણે લાલપુર ખાતે છે. બાકી ત્રણે ત્રણ આપણી પાસે એ જામનગર ગ્રામ્ય, જામનગર ઉત્તર અને જામનગર દક્ષિણના એ આપણા જામનગર શહેરની અંદર જ છે. એ ત્રણેય જગ્યાએથી બધી જ મતદાન ટુકડીઓ રવાના થશે. વાહનની બધી વ્યવસ્થા થઈ ગઈ છે અને રવાના ઝોનલ અધિકારી સાથે એ પોલીસ બંદોબસ્ત સાથે રવાના થશે અને એ દરેક મતદાન મથક ઉપર પહોંચી જશે અને આવતીકાલે એક્ઝેક્ટ સવારે સાત વાગે એ મતદાન થાય એ માટે એનો મતદાન મથકની કહેવાય એને ગોઠવણ કરશે અને એ એ બધી સુવિધાઓ ત્યાં કરશે. આ માટે અમે મતદાન મથક ઉપર પીવાના પાણીની, ઓઆરએસની સુવિધા, આરોગ્ય કર્મચારીને પણ ડ્યુટી આપી છે. ગરમી ન પડે ત્યાં શેડની વ્યવસ્થા પણ કરી છે, ટોયલેટ સુવિધા અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ગાડી પણ અમે સ્ટેન્ડ બાય રાખી છે. દિવ્યાંગ મતદારો માટે પણ વ્હીલચેર અને એ એના એને એને વોલન્ટિયર દ્વારા મદદની સુવિધાઓ રાખી છે. આ રીતે અત્યારે આ આપણો જિલ્લામાં પોલીસ બંદોબસ્ત પણ બરાબર ગોઠવાઈ ગયો, પેટ્રોલિંગનું બ્રીફિંગ થઈ ગયું છે અને અત્યારે આપણો જિલ્લો અત્યારે એ મતદાન માટે સંપૂર્ણ સજ્જ થયો છે.